નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી પોતાની YouTube channel G K by M K sir Gujarati G K પર. આજે આપણા વિડીયોમાં ચોવીસ ડિસેમ્બર બે હજાર પચીસના પંદર મોસ્ટ આઈએમપી ટોપિકને કવર કરીશું, એ પણ ખૂબ જ ટૂંકા સમયમાં. તો પૂરો વિડીયો બહુ ધ્યાનથી જોજો અને જો તમે આ ચેનલના વિડીયોને દરરોજ ફોલો કરો છો તો તમારી તમામ સરકારી સ્પર્ધાત્મક પરીક્ષાઓ જેવી કે આવનારી police, talati, clerk, banking, S T I, D Y S O, TET, TAT વગેરે જેવી જીપીએસસી અને ગૌણ સેવાની તમામે તમામ સ્પર્ધાત્મક પરીક્ષામાં આ ચેનલ તમને ખૂબ જ ફાયદો અપાવશે, કારણ કે આપણે અહીંયા દરરોજ અઠવાડિયે અને મહિને રિવિઝન પણ કરાવીએ છીએ અને દરેક વિડીયોના અંતમાં તમારી એક ટેસ્ટ પણ લઈએ છીએ. મિત્રો, આ વિડીયોની પીડીએફ પણ તમને અમારી ટેલિગ્રામ ચેનલ પરથી મળી જશે કે જેને તમે લિંક પર ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે, તેનાથી ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, જો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો તમને રિક્વેસ્ટ છે કે પ્લીઝ અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. તો ચલો સ્ટાર્ટ કરીએ છીએ આજના પ્રશ્નો. સૌથી પહેલાં ગઈકાલના પંદર પ્રશ્નોનું ફટાફટથી ફ્લેશ રિકેપ કરી લઈએ. ગઈકાલનો પહેલો પ્રશ્ન હતો, તાજેતરમાં પ્રકાશિત થયેલા પુસ્તક સલમાન ખાન the Sultan of બોલિવૂડના લેખક કોણ છે? તો મિત્રો, આજે પુસ્તક છે સલમાન ખાન the Sultan of Bollywood, તેને લખ્યું છે મોહર બાસુએ. પેસા Festival Celebration of Folk Culture બે હજાર પચીસ ક્યાં યોજવામાં આવી રહ્યું છે? તો મિત્રો, આજે પેસા ફેસ્ટિવલ છે તે યોજાઈ રહ્યું છે આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમ ખાતે અને તેનું ઉદ્ઘાટન આંધ્રપ્રદેશના ઉપમુખ્યમંત્રી પવન કલ્યાણ દ્વારા કરાયું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ડિસેમ્બર બે હજાર પચીસમાં કયા ઔષધીય છોડ પર સ્મારક ટપાલ ટિકિટ બહાર પાડી છે? તો મિત્રો, મોદીજીએ આજે સ્મારક ટિકિટ બહાર પાડી છે તે છે અશ્વગંધા છોડ પર. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભારતના પ્રથમ નેચર થીમ એરપોર્ટ ટર્મિનલનું ઉદ્ઘાટન ક્યાં કર્યું છે? તો મિત્રો, આજે નેચર થીમવાળું એરપોર્ટ છે તે ઉદ્ઘાટન જેનું કરાયું છે તે આવેલું છે અસમના ગુવાહાટીમાં. કેન્દ્ર સરકાર દ્વારા બીએસએફની ભરતીમાં અગ્નિવીરો માટે કેટલા ટકા અનામતની જાહેરાત કરવામાં આવી છે? તો મિત્રો, અગાઉ આ જે અનામત હતું તે દસ ટકા હતું, પરંતુ હવે કેન્દ્ર સરકારે તેને વધારીને કરી દીધું છે પચાસ ટકા. અંતરિક્ષમાં પ્રવાસ કરનાર વિશ્વની પ્રથમ વ્હીલચેર યુઝર કોણ બની છે? તો મિત્રો, આ વિશ્વની પ્રથમ વ્હીલચેર યુઝર છે તે બની છે માઇકલ બેન્થોસ નામની યુવતી. એસએએફએફ વિમેન્સ ક્લબ ચેમ્પિયનશિપ બે હજાર પચીસનું ટાઇટલ કઈ ક્લબે જીત્યું છે? તો મિત્રો, આજે એસએસ જે વિમેન્સ ક્લબ ચેમ્પિયનશિપ બે હજાર પચીસ હતી તેને જીતી લીધું છે ઈસ્ટ બંગાળ એફસીએ. એકવીસમી ડિસેમ્બર બે હજાર પચીસના રોજ બીજી વખત Under nineteen Asia Cup title કયા દેશે જીત્યું છે? તો મિત્રો, આજે અંડર નાઇન્ટીન એશિયા કપ હતું જેની ફાઇનલમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે મેચ રમાઈ હતી અને જેમાં પાકિસ્તાને બીજી વખત આ ટાઇટલને જીતી લીધું છે.
કયા દેશે નાણાકીય છેતરપિંડીના ગંભીર અપરાધીઓ માટે ફરજિયાત ચાબુક સજાની જાહેરાત કરી છે? તો મિત્રો, આ જે જાહેરાત છે તે કરી છે સિંગાપુરે. સશસ્ત્ર સીમા દળ એટલે કે એસએસબીએ વીસમી ડિસેમ્બર બે હજાર પચીસના રોજ તેના સ્થાપના દિવસમાંથી કયા દિવસની ઉજવણી કરી હતી? તો મિત્રો, આજે એસએસબી છે તેનો જે અત્યારે હાલમાં ઉજવાયો છે બાસઠમો સ્થાપના દિવસ. ભારતની આઈજીયુ એકસો ચોવીસમી એમેચ્યોર ગોલ્ફ ચેમ્પિયનશિપનું ટાઇટલ કોણે જીત્યું છે? તો મિત્રો, આજે એમેચ્યોર ગોલ્ફ ચેમ્પિયનશિપની એકસો ચોવીસમું સંસ્કરણ હતું, ત્યારે જીતી લીધું છે સુખમન સિંહે. બીડબ્લ્યુએફ વર્લ્ડ ટૂર ફાઇનલ્સ બે હજાર પચીસમાં સાત્વિક સાઈરાજ અને ચિરાગ શેટ્ટીની ભારતીય મેન્સ ડબલ જોડીએ કયો મેડલ જીત્યો છે? તો મિત્રો, આજે જોડી છે સાત્વિક સાઈરાજ અને ચિરાગ શેટ્ટીની, તેમણે જીતી લીધો છે બ્રોન્ઝ મેડલ. દરિયાઈ સુરક્ષા અને આંતરરાષ્ટ્રીય વેપાર માર્ગોની સુરક્ષા માટે કયા દેશે ઓપરેશન હોક આઈ સ્ટ્રાઇક શરૂ કર્યું છે? તો મિત્રો, તમારે યાદ રાખવાનું છે કે આ ઓપરેશન હોક આઈ સ્ટ્રાઇક શરૂ કર્યું છે અમેરિકા દેશે. છવ્વીસમી ઓલ ઇન્ડિયા પોલીસ બેન્ડ સ્પર્ધામાં મેન્સ બ્રાસ બેન્ડ કેટેગરીમાં કોણે પ્રથમ સ્થાન મેળવ્યું છે? તો મિત્રો, આજે બેન્ડ પ્રતિયોગિતા હતી તેને જીતી લીધું છે રેલવે સુરક્ષા દળ એટલે કે રેલવે પ્રોટેક્શન ફોર્સે. ગઈકાલનો છેલ્લો સવાલ હતો, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ડિસેમ્બર બે હજાર પચીસમાં જાહેર સેવા આયોગના અધ્યક્ષોની છવ્વીસમી રાષ્ટ્રીય પરિષદનું ઉદ્ઘાટન ક્યાં કર્યું હતું? તો મિત્રો, આ ઉદ્ઘાટન કરાયું છે તેલંગાનાના હૈદરાબાદ ખાતે. તો મિત્રો, આ હતા ગઈકાલના પંદર પ્રશ્નો, જેને ગઈકાલના વિડીયોમાં આપણે ખૂબ જ ડિટેલમાં અને સારી રીતે કવર કર્યા છે. તો જો તમે તે વિડીયો ના જોયો ને તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, એને જરૂરથી જોઈ લેજો અને આની પીડીએફ તમને અમારી ટેલિગ્રામ ચેનલ પરથી મળી જશે. તો ચલો શરૂ કરીએ છીએ આજના પ્રશ્નો. ખેડૂત દિવસ કયા ભારતીય વડાપ્રધાનની જન્મજયંતિની યાદમાં ઉજવવામાં આવે છે? તો મિત્રો, આજે ખેડૂત દિવસ છે કે જેને ભારત સરકારે બે હજાર એકમાં સત્તાવાર રીતે ત્રેવીસ ડિસેમ્બરે ઉજવવાની જાહેરાત કરી હતી અને આ ત્રેવીસ ડિસેમ્બર આપણા પૂર્વ વડાપ્રધાન ચૌધરી ચરણસિંહની જન્મજયંતિ છે. તાજેતરમાં કોને Transformational Leader of the Year એવોર્ડથી નવાજવામાં આવ્યા છે? તો મિત્રો, આજે Transformational Leader of the Year છે તે એવોર્ડ અપાયો છે જય શાહને. યુએસ સેનેટ તાજેતરમાં નાસાનું નેતૃત્વ કરનાર અને તેના નવા સંચાલક તરીકે કોની નિમણૂકને મંજૂરી આપી છે? તો મિત્રો, યુએસ સેનેટે આ મંજૂરી આપી છે એ વ્યક્તિનું નામ છે જેરેડ આઇઝેકમેન.
કેન્દ્રીય નાણાપ્રધાન નિર્મલા સીતારમણે તાજેતરમાં કયા રાજ્યની સરકારી શાળાઓમાં એઆઈ લેબ શરૂ કરી છે? મિત્રો, એઆઈ લેબ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સવાળી લેબ, તો આ શરૂ કરાઈ છે કર્ણાટકમાં. આપ ઇમેજમાં જોઈ શકી રહ્યા છો કે નિર્મલા સીતારમનજી છે અને તેઓ શાળાની બાળાઓ જોડે વાતો કરી રહ્યા છે અને આપ ટેબલ પર આ નાનો રોબોટ અને એવી વસ્તુઓ તમે જોઈ શકો છો. વિશ્વના સૌથી મોટા પરમાણુ પાવર પ્લાન્ટ કે જેનું નામ છે કાશીવઝાકી કરીવા, અને તેને ફરીથી શરૂ કરવાની પ્રક્રિયા અત્યારે એક દેશે શરૂ કરી છે, તો તે કયો દેશ છે? તો મિત્રો, આજે કાશીવઝાકી કરીવા છે એ આવેલો છે જાપાનમાં. એકચ્યુઅલી દોસ્તો, બે હજાર અગિયારમાં ફુકુશીમા ડાઇચી દુર્ઘટના પછી જાપાનના મોટાભાગના પરમાણુ રિએક્ટર સલામતીના કારણોસર બંધ કરી દેવામાં આવ્યા હતા અને જેમાંથી જ આ પણ એક હતો. અને હવે લાંબા સમય બાદ હવે ફરીથી જાપાને તેને ફરી શરૂ કરવાનું નક્કી કર્યું છે. ભારતીય સેનાએ સોફ્ટવેર અને એઆઈ સોલ્યુશનના વિકાસ માટે કઈ સંસ્થા સાથે એમઓયુ પર હસ્તાક્ષર કર્યા છે? તો મિત્રો, આ ભારતીય સેનાએ એઆઈ સોલ્યુશન માટે જે હસ્તાક્ષર કર્યા છે તે છે એનએસયુટી. હવે આના વિશે થોડું જોઈ લઈએ કે એનએસયુટી એટલે શું છે. તો ભારતીય સેનાએ તેની તકનીકી ક્ષમતાઓને આધુનિક બનાવવા માટે દિલ્હી સ્થિત એનએસયુટી, જેનું પૂરું નામ છે Netaji Subhash University of Technology, આની સાથે હાથ મિલાવ્યા છે. તો તમારે એનએસયુટીનું પૂરું નામ પણ યાદ રાખવાનું છે, Netaji Subhash University of Technology, અને તે દિલ્હીમાં આવેલી છે. તાજેતરમાં લોસર ફેસ્ટિવલ ક્યાં ઉજવવામાં આવ્યો છે? મિત્રો, આજે લોસર ફેસ્ટિવલ છે જે ખૂબ જ કલરફુલ વાળો ફેસ્ટિવલ હોય છે અને જ્યાં લોકો આપ ઇમેજમાં જોઈ રહ્યા છો આ રીતના મુખોટા પહેરીને ડાન્સ નૃત્ય કરતા હોય છે અને આનંદ માણતા હોય છે, અને આ ઉજવાય છે લદ્દાખમાં. લોસાર તહેવારની વાત કરીએ મિત્રો, તો આ તહેવાર મુખ્યત્વે લદ્દાખમાં નવા વર્ષના આગમનને ચિહ્નિત કરવા માટે ઉજવવામાં આવે છે અને તે તિબેટિયન બૌદ્ધ ધર્મના કેલેન્ડર અનુસાર થાય છે. ભારતે તાજેતરમાં કયા દેશ સાથે વ્યાપક અને ઐતિહાસિક મુક્ત વ્યાપાર કરારની જાહેરાત કરી છે? તો મિત્રો, ભારતે આ મુક્ત વ્યાપાર કરાર એટલે કે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ જે કર્યા છે એ દેશનું નામ છે ન્યૂઝીલેન્ડ. મિત્રો, જો તમે આ ચેનલના વિડીયોને દરરોજ જુઓ છો તો તમને ખ્યાલ હશે, થોડા દિવસ અગાઉ જ આવી જ મુક્ત વ્યાપાર કરારની જાહેરાત અન્ય એક દેશ સાથે પણ થઈ હતી અને એ દેશ હતો ઓમાન. ન્યૂઝીલેન્ડ સાથે આ મુક્ત વ્યાપાર કરાર થયા છે અને જેનાથી હવે ભારતીય નિકાસકારોને ન્યૂઝીલેન્ડના પંચાણું ટકા ઉત્પાદનો પર ડ્યુટી ઘટાડો અથવા તો છૂટ મળશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તાજેતરમાં કયા સ્થળે એમોનિયા યુરિયા ફર્ટિલાઇઝર પ્રોજેક્ટનો શિલાન્યાસ કર્યો છે? તો મિત્રો, આજે એમોનિયા યુરિયા ફર્ટિલાઇઝર છે જેનો શિલાન્યાસ મોદીજી દ્વારા કરાયો છે એ આવેલી છે આસામના નામરૂપમાં.
તાજેતરમાં ભારતીય નૌકાદળને સોંપવામાં આવેલ અંજદીપ અથવા એને અંજાદીપ પણ કહે છે, જે anti submarine warfare shallow watercraft છે, એ કઈ કંપની દ્વારા બનાવવામાં આવી છે? તો મિત્રો, આજે અંજદીપ અથવા તો અંજાદીપ છે તેને બનાવી છે Garden Reach Ship Builders and Engineers company દ્વારા. આ પ્રશ્ન ખૂબ જ આઈએમપી છે મિત્રો, અને આપ ડબલ સ્ટાર માર્ક કરી લેજો. મહિલા ટી ટ્વેન્ટી આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં ચાર હજાર રનનો આંકડો પાર કરનાર પ્રથમ ભારતીય મહિલા ક્રિકેટર કોણ બની છે? તો મિત્રો, આ ચાર હજાર રનનો આંકડો પાર કરનાર પ્રથમ ભારતીય મહિલા ક્રિકેટર બની ગઈ છે સ્મૃતિ મંધાના. મિત્રો, થોડા દિવસ પહેલાં જ આઈસીસીની એક સૂચિ બહાર પડી હતી અને તેમાં વિશ્વની ટોચ બલ્લેબાજ એટલે કે બેટ્સમેનનું નામ એનાઉન્સ કરાયું હતું અને તે પણ હતા સ્મૃતિ મંધાના જ. કઈ રાજ્ય સરકારે તાજેતરમાં કાવેરી તટ પ્રદેશમાં સ્મૂથ કોટેડ ઓટ્સના સંરક્ષણ માટે નવી પહેલ શરૂ કરી છે? તો મિત્રો, આ નવી પહેલ શરૂ કરાઈ છે તમિલનાડુમાં. વિશ્વના ઇતિહાસમાં સાતસો અબજ ડોલરની નેટવર્થ સુધી પહોંચનાર પ્રથમ વ્યક્તિ કોણ બન્યો છે? તો મિત્રો, સાતસો અબજ ડોલરની નેટવર્થ જેને પાર કરી છે એ છે એલન મસ્ક. મસ્કની સંપત્તિમાં ઉછાળો મુખ્યત્વે તેની ઇલેક્ટ્રિક કાર કંપની ટેસ્લાના શેરમાં ભારે વધારો અને તેમની કંપની સ્પેસએક્સના વધતા વેલ્યુએશનને કારણે આવ્યો છે. મિત્રો, થોડા દિવસ અગાઉના વિડીયોમાં આપણે તમને જણાવ્યું હતું કે ટેસ્લા ભારતમાં પોતાનું સુપર ચાર્જિંગ સ્ટેશન અને શોરૂમ ખોલવાનું છે અને તે ક્યાં છે? તો જો આપ વિડીયો દરરોજ જોતા હશો તો આપને ખ્યાલ હશે, તે ખોલવાનું છે હરિયાણાના ગુરુગ્રામ ખાતે. વિજ્ઞાન, નવીનીકરણ અને સંશોધનના ક્ષેત્રમાં મહિલાઓને સશક્ત બનાવવા માટે શક્તિ શિષ્યવૃત્તિ અને સંશોધન ફેલોશિપ કોણે શરૂ કરી છે? તો મિત્રો, આજે શક્તિ શિષ્યવૃત્તિ અને સંશોધન ફેલોશિપ છે તેને શરૂ કરી છે રાષ્ટ્રીય મહિલા પંચે. કયા અવકાશ ટેલિસ્કોપે તાજેતરમાં લીંબુના કદના દુર્લભ એક્ઝોપ્લેનેટ, જેનું નામ છે પીએસઆર જે બે ત્રણ બે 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 છ પાંચ જીરો બીની શોધ કરી છે? મિત્રો, આ એનું કોડ નેમ છે. તો આ જે લીંબુના કદનો દુર્લભ એક્ઝોપ્લેનેટ છે, આપ ઇમેજમાં જોઈ શકો છો આ ઉપરવાળી ઇમેજ, અને આ જ છે એ લીંબુના કદનો દુર્લભ એક્ઝોપ્લેનેટ અને આને જે દૂરબીનની મદદથી શોધાયું છે તેનું નામ છે જેમ્સ વેબ સ્પેસ ટેલિસ્કોપ. આપ જે બીજી ઇમેજમાં નીચે જોઈ રહ્યા છો મિત્રો, આ જ એ દૂરબીન છે જેમ્સ વેબ સ્પેસ ટેલિસ્કોપ, જેના દ્વારા આ લીંબુના કદના એક્ઝોપ્લેનેટની શોધ થઈ છે.
તો મિત્રો, આ હતા આજના પંદર મોસ્ટ આઈએમપી ટોપિક. હવે સમય છે તમારી બ્રેઇન બુસ્ટર ટેસ્ટનો, જેના જવાબો તમારે કોમેન્ટ કરવાના છે. મિત્રો, તમે વિડીયો જુઓ છો પછી આ જે પ્રશ્નો પૂછાય છે તેના જવાબો પણ આપ લખતા રહો, જેથી કરીને આપને તે લાંબા સમય સુધી યાદ રહી જાય. આજનો પહેલો પ્રશ્ન છે, મહિલા ટી ટ્વેન્ટી આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં ચાર હજાર રનનો આંકડો પાર કરનાર પ્રથમ ભારતીય મહિલા ક્રિકેટર કોણ બની છે? તાજેતરમાં કોને Transformational Leader of the Year એવોર્ડથી નવાજવામાં આવ્યા છે? અને આજનો છેલ્લો પ્રશ્ન, વિશ્વના ઇતિહાસમાં સાતસો અબજ ડોલરની નેટવર્થ સુધી પહોંચનાર પ્રથમ વ્યક્તિ કોણ બન્યા છે? તો મિત્રો, ત્રણેય પ્રશ્નોના જવાબ તમારે કોમેન્ટમાં લખવાના છે. આ વિડીયોની પીડીએફ પણ તમને અમારી ટેલિગ્રામ ચેનલ પરથી મળી જશે, જેની લિંક પર ડિસ્ક્રિપ્શનમાં છે. તો મિત્રો, આપ એને પણ જોઈન કરી લેજો અને આપને રિક્વેસ્ટ છે કે દરરોજ સવારે ઉઠીને આ ચેનલના વિડીયોને જોવાની જો આપ આદત પાડશો તો મિત્રો, આપને કરંટ અફેર્સ બાબતે બીજું કંઈ જ જોવાની કે કોઈ મેગઝીન કે બીજું કશું જ વાંચવાની જરૂર નહીં પડે અને તમે કરંટ અફેર્સને લગતા દરેક પ્રશ્નોમાં હશો સૌથી આગળ જ. તો મિત્રો, જો આપને વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરો. જે પણ પ્રશ્નો પૂછવામાં આવે છે કે જો તમારો કોઈ ડાઉટ છે તો તેને કોમેન્ટ કરો. વિડીયોને વધારેમાં વધારે તમારા વોટ્સઅપ, ટેલિગ્રામ અને તમામે તમામ મિત્રોમાં શેર કરો. જો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નહીં કરી તો પ્લીઝ અત્યારે જ કરી લો. તો મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી ભણતા રહો, આગળ વધતા રહો. જય હિન્દ, જય ભારત, જય ગુજરાત.